ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ માટે રેલી કાઢી હતી. ખ્યાલ છે બધાને રેલી? પણ એ રેલી નથી, રેલો હતો. કારણ કે એવો રેલો હતો, આપણે જે કેશવભાઈએ કીધું ને કે રસ્તા બંધ થઈ જવા જોઈએ, તો આપણે એ સમયે એક એકતા બતાવીને રસ્તા બંધ કરી નાખ્યા હતા. અને તમને હું અહીંથી કહું છું કે એ ટ્રાફિકના અંદર અમદાવાદ શહેરના પોલીસ કમિશનર પોતે ફસાઈ ગયા હતા અને એમણે મેસેજ કર્યો કે ભાઈ, આ શું છે અને આટલું બધું શેનો ટ્રાફિક છે? જાગતા નથી. કેમ કે જ્યાં સુધી આપણા પગના નીચે રેલો નહીં આવે ને, ત્યાં સુધી આપણાને ખબર નહીં પડે. જ્યારે આપણા છોકરાને નોકરી મળશે અને એનું, કારણ કે આપણે ઝૂંપડામાં રહેવાવાળા છીએ, ખેતરોમાં રહેવાવાળા છીએ, ક્યારેક અતિવૃષ્ટિ આવી જાય, કુદરતના ઘણા બધા પ્રકોપ આવી જાય અને આપણા જે કંઈ આધાર પુરાવો હોય છે, બરોબર, એ બધા પાણીમાં નષ્ટ થઈ જાય છે. એટલે આપણને સરકાર એમ કે લાવો તમારા પુરાવા, તો આપણે પુરાવા ક્યાંથી લાવી શકીએ? આપણે જૂના ટેક્સ બિલો શોધીએ છીએ, ઘણીવાર મળી બી જાય છે નસીબદારોને, નથી બી મળતા. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે જ્યારે અઘરી વસ્તુ છે એમ, આપણે પુરાવા જ આપવાના ના હોય. બીજી કે એમણે જે 1950 નો પુરાવો માંગ્યો છે, 1950, 50 વર્ષનો નહીં, ઘણા લોકોને એવી માન્યતા છે કે ભાઈ 50 વર્ષનો પુરાવો માંગે, 50 વર્ષનો નહીં, પણ 1950થી તમે ગુજરાતમાં રહેતા હોવા જોઈએ, એનો પુરાવો એ લોકો માંગે છે. તો મિત્રો, તમે સમજી શકો છો કે આપણે ગામમાંથી 5 કે 10 ટકા હતા વસ્તીના. જો પૂરેપૂરા આવી જાય રોડ ઉપર તો શું હાલત થાય? કારણ કે આપણે જે આગેવાનો છે ને એને જ પડી છે, બાકી જે સામાન્ય માણસો એને કોઈને પડી નથી. તો મારો તો મેં મેસેજમાં બી કર્યો છે અમારા સાત ગામમાં કે આપણા પંચ પટેલ, આગેવાનો અને ના, બરોબર, આ પાંચ આંગળી ભેગી નહીં થાય ને, બરોબર, પાંચ આંગળી ખુલ્લી હશે ત્યાં સુધી કશું નહીં થાય, પણ એ ભેગી થશે તો એક મુઠ્ઠી બનશે અને એક તાકાત બનશે. દાખલો શું છે અને એ કેટલો વિકટ છે, કારણ કે આ એક એવું ષડયંત્ર છે ને કે આપણા ગુજરાતના માણસોને ખાસ કરીને નોકરી ના મળે.
જય આદિવાસી! જય જોહાર! જય જોહાર! જય આદિવાસી! જય જોહાર! જય જોહાર!
પણ કે અમારી જગ્યામાં અમારી પરમિશન વગર ના થવું જોઈએ. અને એ લોકોએ સરકારી તંત્રને ઘૂંટણીએ પાડી દીધું સાહેબ. કેટલા લોકો ઘાયલ થયા હતા, છાપામાં છે, જોઈ લો છો. એ આપણી એકતા છે.
જય ભીલ સમાજ! જય ભીલ સમાજ! આશા ભીલ અમર રહો! આશા ભીલ! આશા બિરસા મુંડા, બિરસા મુંડા, શબરીબાઈ, એકલવ્ય. જય ભીલ, જય ભીલ, જય આદિવાસી, જય આદિવાસી.
બોલો.
જય ભીલ, જય જોહાર, જય ભીલ, જય આદિવાસી.
હા, બસ તો આ કહી દઉં ને, તું તો જ્યાં જવું ત્યાં, હા હા, હું જ છું. એટલે આપણને માથાકૂટ.
આજે સભાનું આયોજન કર્યું છે, સમાજ ભેગો કર્યો છે, શું તમે?
આજના મુખ્ય એજન્ડા અમારા જાતિ પ્રમાણપત્રનું છે, જે 1950ના પુરાવા માગે છે સરકારશ્રી તરફથી, અને એ અમારા યુવા પેઢી માટે બહુ જ દુઃખદાયક છે. અને કહેવાનો મતલબ એ છે કે જે યુવા પેઢી ભણે છે તે લોકોને ઘણી તકલીફ પડે છે. જેના જ મકાનો લાગી ગયા છે, એ લોકોને પણ બહુ હેરાન કરવામાં આવે છે. તો 1950ના પુરાવાનો જે ઠરાવ છે એ રદ થાય એના હેતુસર આજની આ મહાસભા આખા ગુજરાતમાંથી ભીલો પધાર્યા છે. તે અમારો મુખ્ય એજન્ડા છે, જે 1950ના પુરાવા રદ થાય અને એ અમારી માંગણી છે. અને એ પૂરી નહીં થાય તો આવનાર દિવસોમાં અમે ઇલેક્શન બહિષ્કાર કરશું સર્વસંમતિથી.
હું કરશનભાઈ મફતલાલ રાણા, પ્રમુખ, સમસ્ત આદિવાસી ભીલ સેવા સભા ટ્રસ્ટ, અમદાવાદ. આજ તારીખ 14/12/2025ના રોજ ગુજરાતમાં રહેતા જુદા જુદા ભીલ સમાજના અમારા અગ્રણીઓ અને પંચ પટેલો દ્વારા અમે એક આ સભાનું આયોજન કરેલ છે. તેમાં આ સભામાં અમે ભીલ હોવા છતાં અમને જાતિના દાખલા મળતા નથી, જેના કારણે રાજ્ય સરકાર અમારી અવગણના કરી. જાતિ દાખલા નહીં આપવાનું કારણ 1950 પહેલાંના પુરાવા માગે છે, પણ ખરેખર અમે તો 1896થી આ ગુજરાતમાં રહીએ છીએ. દેશ આઝાદ થયો 1947માં અને ગુજરાત આઝાદ થયું 1/5/60એ. તો એ ગાળામાં જો માગે છે બરાબર છે, પણ અમે તો મૂળ નિવાસી છીએ, આ દેશની, આ પ્રકૃતિના માલિક અમે છીએ. પછી અમારો દાખલો માગવાનો પચાસની ક્યાં જરૂર એમ? તેથી અમારું શોષણ કરવા માટે આ દાખલાની જે જરૂરિયાત ઊભી કરી છે, રાજ્ય સરકાર અમને હેરાન કરે છે એવું ફળભૂત થાય છે. તેમજ અમારા સમાજના બીજા જે દાખલાઓ જે અમે સમાજમાં સુધાર કરે, તેમાં ડીજે બંધ કરાવવું, ડીજે વાગવાથી લોકોને હાર્ટ પર અસર થાય છે, લોકોની તબિયત બગડે છે અને મા બે બેટી ઇજ્જત જેવું પણ રક્ષણ થાય છે. એના લીધે અમે આ બધા તેમજ સમાજમાં બારમું અને બીજા રીત રિવાજ, કુરિવાજ એ પણ અમે બદલી નાખવા માગીએ છીએ. અમારો સમાજ એમાં સંમત છે એ મને આશા છે.